જય શ્રી કૃષ્ણ. આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે, આજ મારા કાનાને કોની નજર લાગી છે? રોજ રોજ કાનો મધુવનમાં જાય છે, રોજ રોજ કાનો મધુવનમાં જાય છે, મધુવનમાં જાય છે ને બંસરી બજાવે છે, મધુવનમાં જાય છે ને બંસરી બજાવે છે. એવી કઈ ગોવાલણ છે કે નજર એની લાગી છે? એવી કઈ ગોવાલણ છે કે નજર એની લાગી છે? આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે, આજ મારા કાનાને કોની નજર લાગી છે? રોજ રોજ કાનો બગીચામાં જાય છે, રોજ રોજ કાનો બગીચામાં જાય છે, બગીચામાં જાય છે ને ફૂલ તોડી લાવે છે, બગીચામાં જાય છે ફૂલ તોડી લાવે છે. એવી કઈ તે માલણ છે નજર એની લાગી છે? એવી કઈ તે માલણ છે નજર એની લાગી છે? આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે, આજ મારા કાનાને કોની નજર લાગી છે? રોજ રોજ કાનો વનરાવનમાં જાય છે, રોજ રોજ કાનો વનરાવનમાં જાય છે, વનરાવનમાં જાય છે ને રાસ રમે છે, વનરાવનમાં જાય છે ને રાસ રમે છે. એવી કઈ તે ગોપી છે કે નજર એની લાગી છે? એવી કઈ તે ગોપી છે નજર એની લાગી છે? આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે, આજ મારા કાનાને કોની નજર લાગી છે? રોજ રોજ કાનો પનઘટ પર જાય છે, રોજ રોજ કાનો પનઘટ પર જાય છે, પનઘટ પર જાય છે ને બેડા ચડાવે છે, પનઘટ પર જાય છે ને બેડા ચડાવે છે. એવી કઈ પનિયારી છે નજર એની લાગી છે? એવી કઈ તે પનિયારી છે કે નજર એની લાગી છે? આજ મારા કાનાને કોની નજર લાગી છે? આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે.
રોજ રોજ કાનો મંદિરમાં જાય છે, રોજ રોજ કાનો મંદિરમાં જાય છે. મંદિરમાં જાય છે ને પૂજા કરાવે છે, મંદિરમાં જાય છે ને પૂજા કરાવે છે. એવી કઈ પૂજારણ છે કે નજર એની લાગી છે? એવી કઈ પૂજારણ છે કે નજર એની લાગી છે? આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે, આજ મારા કાનાને કોની નજર લાગી છે? આજ રોજ રોજ કાનો ગોકુળમાં જાય છે, રોજ રોજ કાનો ગાયું સરાવા જાય છે. ગોવાળની સાથે મસ્તી કરે છે, ગોવાળોની સાથે મસ્તી કરે છે. એવી કઈ મૈયારણ છે કે નજર એની લાગી છે? એ કઈ મૈયારણ છે કે નજર એની લાગી છે? આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે, આજ મારા કાનાને કોની નજર લાગી છે? રોજ રોજ કાનો બરસાનામાં જાય છે, રોજ રોજ કાનો બરસાનામાં જાય છે. બરસાનામાં જાય છે ને રાસ રમે છે, બરસાનામાં જાય છે ને રાસ રમે છે. એવી કઈ સખી છે કે નજર એની લાગી છે? એવી કઈ તે સખી છે કે નજર એવી લાગી છે? ની સખી તે રાધા છે કે નજર એની લાગી છે? એની ગોરી રાધા છે કે નજર એની લાગી છે? આજ મારા કાનાને ઊંઘ નથી આવી રે, આજ મારા કાનાને કોની નજર લાગી છે? આજ મારા કાનાને રાધાની નજર લાગી છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.